વાત કરીએ સુરતની. સુરતના માંગરોળમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ખાનગી બસ ચાલક સાથે લૂંટની ઘટના સામે આવી છે. ધામડોદ ગામની સીમ નજીક પિકઅપ અને મારુતિ વાન બસ આગળ આવીને ઊભી રહી ગઈ. તેમાંથી મહિલા સહિત 6 લોકો નીચે ઉતરીને ખાનગી બસ ચાલકને માર મારવા લાગ્યા હતા. અમારી ગાડીને કેમ ટક્કર મારી તેવું બોલીને તેમણે લક્ઝરી બસના કાચ પણ તોડ્યા હતા. બસ ચાલક પાસેથી 30 હજારની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દ્રશ્યો બસમાં સવાર એક મુસાફરે પોતાના કેમેરામાં કેદ કરી લીધા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસે મહિલા સહિત તમામ 6 આરોપીને ઝડપી પાડ્યા છે. સંવાદદાતા નિર્મલ જોડાયા છે ફોન લાઈન પર. નિર્મલ, સુરતના માંગરોળમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પરની આ ઘટના સામે આવી છે, શું વધુ વિગતો?
વાહનોની અવરજવર વધી રહી છે ત્યારે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર પર મોડી રાત્રે જે લક્ઝરી બસ ચાલક પોતાની બસ લઈને મુસાફરો લઈને આવી રહ્યો હતો ત્યારે તેની આગળ જ એક ગાડી ઊભી રાખી અને અમારી ગાડી સાથે કેમ ગાડી અથડાવી તેમ કરી કારમાંથી 5 પુરુષ અને એક મહિલા ઉતર્યા હતા અને બસ ચાલક સાથે મારામારી કરી હતી. બસ ચાલકને સાથે મારામારી કરી તેની પાસેથી જે 30,000 રૂપિયાની રકમ હતી તેની પણ લૂંટ કરી હતી અને બસના જે કાચ હોય છે કાચ ફોડી નાખ્યા હતા. બસમાં બેઠેલા એક જાગૃત મુસાફર દ્વારા સમગ્ર ઘટનાનો વીડિયો પોતાના કેમેરામાં કેદ કર્યો હતો. ત્યારબાદ ડ્રાઈવર દ્વારા કોસંબા પોલીસનો સંપર્ક કરતા કોસંબા પોલીસે ફરિયાદ નોંધી હતી અને ગણતરીના કલાકોમાં જ એક મહિલા સહિત 6 ઇસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જી બિલકુલ નિર્મલ, આભાર.